તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો આજરોજ તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના બે હજાર પચીસના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ શ્રી કચ્છભુજ ડીડીઓ સાહેબ શ્રી કચ્છભુજ ડોક્ટર મિતેશ ભંડેરી સાહેબ શ્રી સીડીએચ ઓ કચ્છ શ્રી ડૉક્ટર મનોજ દવે સાહેબ શ્રી ડીટીઓ કચ્છ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અર્જુનભાઈ આહિર તેમજ માનનીય શ્રી ડૉક્ટર એમ કે સિન્હા સાહેબ શ્રી ટી એચ ઓ અબડસાના માર્ગદર્શન હેઠળ આજરોજ તાલુકા પંચાયત કચેરી અબડસા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાવનાબા સુરેશિંહ જાડેજા અને પરસોત્તમભાઈ મગનભાઈ મારવાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સિંહ જાડેજા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તાલુકા પંચાયતના શ્રી મહાવીરસિંહ રમુભા જાડેજા અને દાદા અદ્રેમાન જત સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ બનુભા જાડેજા તેમજ અબડાસા તાલુકાના સરપંચશ્રીઓએ હાજરી આપી હતી આ કાર્યક્રમની શરૂઆત દીપરાાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ પ્રાર્થના કરી માનનીય શ્રી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ માનનીય શ્રી ડૉક્ટર મનોજ દવે સાહેબ દ્વારા આજના આયોજન અંગે પ્રાસંગિક ઉદબોધન અંતર્ગત બધા લોકોને આજના કાર્યક્રમના સંદર્ભમાં જેમાં ટીબી ફ્રી પંચાયતમાં જનભાગીદારીનું મહત્વ તેમજ ટીબીના લક્ષણો નિદાન સારવાર કેવી રીતે ફેલાય તમામ ચર્ચા કરવામાં આવી ત્યારબાદ ટીબી ફ્રી પંચાયતના ક્રાઈટેરિયા વિશે સમજૂતી આપવામાં આવી હતી ત્યારબાદ અબડાસા તાલુકાની એકવીસ ટીબી ફ્રી પંચાયતના સરપંચશ્રીઓને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી ટીબી ફ્રી પંચાયતો ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસો કરવા અપીલ કરવામાં આવી હતી આ તમામ પ્રોગ્રામનું એન્કરિંગ સમાભાઈ દ્વારા કરવામાં આવ્યું સ્વાગત એસટીએસ ઘનશ્યામભાઈ જોશી દ્વારા કરવામાં આવેલ આભાર વિધિ હેમાલીબેન શર્મા દ્વારા કરવામાં આવી હતી આ પ્રોગ્રામને સફળ બનાવવા એસટી એલ એસ પાર્થભાઈ સી એચ ઓ અને આરોગ્ય સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ સંચાલન DSB CC ઇસ્માઇલ સમાય કર્યું હતું અહેવાલ રમેશભાઈ ભાનુશાલી નલિયા અપડસા કચ્છ છે જે ગ્રામ પંચાયતો થઈ છે સરપંચોનું ગ્રામ ગામનું ગામના પદાધિકારીનો સન્માન માટે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવે એમાં તાલુકાના આરોગ્ય અધિકારી હોય દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા આજે લગભગ અબડાસામાં એકવીસેક પંચાયતો ચોર્યાસીમાંથી એકવીસેક આજે ટીબી મુક્ત થઈ અને એના એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે તાલુકો મારું કેમ ટીબી મુક્ત થાય જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે એવી રીતે આજે અબડાસામાં પણ એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચજીઓનું સન્માન કર્યું એકવીસ પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે અને પહેલા તારીખ વિધિ એટલે લગભગ બત્રીસ તેત્રીસ ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે અને સરપંચ સંગઠન હતી એમને ખાસ એક જાણ પણ કરી છે અને બાહનદરી પણ આપીએ છીએ કે ખરેખર ટીબી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીબીનો એક બે હોય ચાર હોય એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડ હતા અને કીટ લગભગ પાંચસો આઠસોની એક કીટ થતી હોય તો અમે સરપંચ સંગઠન પતિથી આજે એમને બાહનદરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે આઠસો છે કે હજાર છે ટોટલ તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે અમે દાતાઓ પાસે પણ કહેશું પણ નહીં કરે તો સરપંચ સંગઠન ના અહીંયા મહામંત્રી શ્રી બેઠા છે મોતા સરપંચ ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ મિંજાણ સરપંચ બેઠા છે તો અમે પણ માહિતી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે જે પણ કામમાં ટીબીના ના દર્દી હશે એના માટે અમે પણ તત્પર તૈયાર રહેશું જેવી સરપંચ સંગઠન મંદિર પણ અમે માહિતી આપી છે टीवी मुक्त गुजरात करने जो शरत थी इस संदर्भ में आज प्रभाव राख्या चौरासी तालुका से sorry, और चौरासी ग्राम पंचायतों से आ साल बेहज़ार चौबीस में एक वीस ग्राम पंचायत टीवी मुक्त थी गया है बेहजार बीस में पंचायत टीवी मुक्त थी गया है एत्यारुधी में मतृसेक ગ્રામ પંચાયત કેવી નિમુક થઈ ગયા અને આપણા ચૌરાસીમાં બત્રીસ થઈ ગયા છે હજી વામન કરવાની બાકી છે તો આપણા જો જે ફંક્શન રાખ્યા છે તેમાં તાલુકાના દીદીઓ સાહેબ તાલુકા પ્રમુખ અને સરપંચશ્રી સરપંચશ્રીને જો મેલ અધિકારી જિલ્લામાંથી આપણા દીદીઓ સાહેબ હાજર હતા એ સંદર્ભે આપણા જો ફંક્શન રાખ્યા અને બધાને સન્માન કર્યા એની માટે મીડિયાને જાણકારી આપો છો કે બધાને પબ્લિકની પણ આ મીડિયા સુધી પહોંચે આજરોજ નલિયા ખાતે ગત વર્ષની કામગીરીને આધારે નલિયા તાલુકાના એકવીસ પંચાયતનું જે ટીવી જાહેર કરવામાં આવી હતી સર્ટિફિકેટ વિતરણ અને ગાંધીજીની પ્રતિમા એનાયત કરવાનો આજે પ્રોગ્રામ હતો